વૈશાલીમાં રીડેવલપમેન્ટની અંદર અમે લોકો અમારા મકાનમાં ખુશ છીએ. મારા અમા અમે રીડેવલપમાં જોડાવા માંગતા નથી. અમુક તત્વો કોઈ ચેરમેનની અને ડેવલપમેન્ટ ઇસ્કોન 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 અમારા પર રજૂઆત કરી છે, પણ ઇસ્કોન વાળા ક્યારેય અમારી જોડે મિટિંગ કરી નથી. અને અમારું મકાન અમારું મકાન જોઈતું પણ નથી, અમે કોઈ પ્લાન જોયો પણ નથી. અને અમે અમે સહી નથી કરતા તો અમને એમ કેવું છે કે લાઇટ કાપી નાખીશું, પાણીનું કનેક્શન કાપી દઈશું અને સહીઓ કરો. અને અમને કોઈ કોઈ પ્રપોઝલ ફાઇલ કોઈ અને ધાક ધાક ધમકી કમ્પ્લેટ આપવામાં આવે છે. અમને અમારી પાછળ આવવાનું, અમારા ઘરે ફટાકડા ફોડ્યા છે અને ખોટી ધમકી આપવામાં આવે છે.
શું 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 ધમકીઓ આપવામાં આવે?
અને હું જ્યાં જઉં છું વૈશાલીમાં ત્યાં પાછળ પાછળ આવે છે.
બે મિનિટ, તમને શું ધમકી આપવામાં આવે છે?
ધમકી એટલે કે તારા અહીંયા કોઈ જાતનું તારા બબાલ નહીં કરવાની, તારા કોઈ જાતની અંદર આવવાનું નહીં, પબ્લિકની સાથે રહેવાનું નહીં અને પબ્લિક ચડાવી નહીં, તારા પબ્લિક ચડાવી નહીં.
આવું બધું તમને કોણ કહે છે?
આવું ત્યાંના ચેરમેન
શું નામ ચેરમેનનું?
અશોકભાઈ સોનાર.
અશોકભાઈ સોનાર એ ધમકીઓ આપે?
આ ચાલાકી બી થઈ છે મારા ઉપર.
અહં
એમાં મારી મને મને છે ને મને મને આ ચાલાકી બે ત્રણ જણને કરી છે,
ગાડી હલાઈ નાખી.
અહં.
ને એક વાર તો એમનો બ્લાઉઝ ફાડી નાખ્યું.
પણ અમે ફરિયાદ કરવા, પણ મારા કોઈનું નામ નથી લેવું. જાણે સોસાયટી ભેગી થશે ત્યારે હું નામ દઈ દઈશ.
ના ના, એક વાર એમનો બ્લાઉઝ ફાડી નાખ્યું.
અને અમારું મકાન પાડવું નથી. અમારે કોઈ આ જેટલા ઊભા આનાથી બધા લોકોને ડેવલપમાં જોડાવવું નથી, એટલે અમારી પર કોઈ જાતની ધાક ધમકી આપવી જોઈએ નહીં.
અમારું મકાન પાડવા જ નથી, જેવા છે એમાં અમે બહુ જ ખુશ. અમારા મકાનો પાડવા નથી.
અમને જાણવા મળ્યું છે કે તમારી ઉપર બી ફરી અમને જાણવા મળ્યું છે કે તમારી ઉપર બી ફરિયાદ કરવામાં આવી છે.
અમારી ખોટડી કેમ કે હું મારા મકાનનું માંગણી કરવા જઉં છું તો મારું મકાન મોટું છે, તમે કેવો પ્લાન બનાવવાના છો? તો અમે પ્લાન જોવા ગયા હતા તો પ્લાનમાંથી અમને બહાર કાઢ્યા. અમને પ્લાનમાં કોઈ જાતની રજૂઆત અમને જોવા દીધા નથી અને અમારા કોઈ પ્રશ્નો અમને મળ્યો નથી.
અંદર એન્ટ્રી નહોતી આપી.
તમારે આ બાજુ, આ બાજુ, આ
અમને કોઈ નોટિસ
સાદી સિમ્પલ વાત કરવાની છે કે ભાઈ, અમને ધાક ધમકી ના આપે એટલે ફરિયાદ કરવા આવ્યા છે.
બાજુ લાવ. બે મિનિટ,
બીજી બધી વાત જવા દો, લાંબી ચોડી પર પ્લાન જોઈને તમારે.
બોલો બેન, નામ બોલો.
અમે વાત નથી કરવાની.
જોરથી જરા.
આમે એવું હતું, હું રેખાબેન, હું પ્રકાશભાઈ ચૌધરી.
તમારું નામ બોલો.
અમે બધાની સાથે જ છીએ. અમારું પોતાનું મકાન છે, અમારું પોતાનું મકાન છે, તો અમે તો બધા સાથે જ રહેવાના છે. તો ઘણા બધાના આમ દાગ ધમકીથી અમને કાગળ લઈ ગયા હતા. તો બધા કહે કે હેડો, આપણે કાગળ પાછા લેતા આવીએ. તો સુમિત્રાબેન અમે બધા ભેગા ગયા હતા. તો ગયા તો એ લોકો કહે કે આ બેનને ગાળો કરવા લાગ્યા, મારામારી થઈ અમારા.
હું આવી જાઉં પોલીસ ચોકીએ.
પછી પોલીસની ગાડી બોલાવી, પોલીસની ગાડી બોલાવીને અહીંયા લઈને આવ્યા. અહીંયા લઈને આવ્યા ને તો બહાર ઉભેલા તો અહીંયા ચોકીને પાસ અહીંયા બહાર
હા, અમને જાણવા મળ્યું કે તમને ચપ્પલ પણ માર્યા છે.
પોલીસ સ્ટેશનની બહાર જ તમને ચપ્પલ માર્યા. પોલીસ સ્ટેશનની બહાર આવીને પછી એનો બૈરા જે એમની વાઈફ હતી ને, ચંપલ માર્યા. અને અહીંયાનો વીડિયો પણ છે. ખાલી અમે અમારા મકાનના કાગળ લેવા ગયા. મારે કેવું છે, મારે કેવા મકાન છે, બસ એમાં અમને શાંતિથી રહેવાનું, અમને કોઈ હેરાન કરવા ના આવે.
હું ઉર્મિલા ચાવડા, હું બાપુનગર વૈશાલી ફ્લેટમાં રહું છું. ઓગણસાઠ બ્લોક નંબર છે અને હું જિગ્નેશ મેવાણી સાથે આરડીએમમાં સભ્ય પણ છું.
હમ હમ
મને કોઈ બિલ્ડરે, કોઈ ક્યારે કોઈ ચેરમેને કે કોઈ પણ સભ્યએ કોઈ મિટિંગ કે કોઈ નોટિસ કે કઈ જ બાબતની કોઈ જાણ કરી નથી.
હમ
તેમ છતાં પણ મારી પર એવી વાતો કરી છે, મારી સામે આવીને મને એવી રીતે ધમકાયા છે કે બેન, અગિયાર જણા મકાનો પાડી દેશે, આખા બ્લોકમાં બાર જણા છે, એમાંથી અગિયાર જણ તૈયાર થઈ ગયા છે અને તમે એકલા જ છો તો તમારા લાઇટ બિલ, ગટર અને પાણી કનેક્શન બધું બંધ કરી દેવામાં આવશે.
હમ હમ
આવી રીતના મને અશોકભાઈના માણસે મને વાત કરી છે.
હમ બરાબર.
અને હું મારા મકાનમાં ખુશ છું, મારે કશી વસ્તુ જોઈતી નથી. બીજી વસ્તુ કે મને કોઈ કોઈ બિલ્ડરે કે કોઈએ મને નોટિસ પણ નથી આપી કે કોઈ મિટિંગમાં પણ મને નથી બોલાવી કે કોઈ મિટિંગ કરી પણ નથી. ધાબા ઉપર જે દસ પંદર જણા ઘર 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 માણસો મિટિંગો કરે છે અને એવું કહે છે કે અમે જાહેરમાં મિટિંગ કરી, બાકી જાહેરમાં કોઈ મિટિંગ નથી કરી. અને
અમને જાણવા મળ્યું છે ત્રીસ તારીખે ખાલી કરવાની.
હા, એ વાત પણ એ વાત સાચી છે. એના માટે રેલી બી કાઢી હતી અને એવું કહેવામાં આવ્યું છે વૈશાલી ખાલી કરો. એમાં ઓગણસાઠ નંબરના બ્લોક કને ખાસ કરીને વધારે બોલાવડાવ્યું છે અને તેતાળીસ નંબરનો, એકતાળીસ નંબરના બ્લોક કને પણ આ રેલી કાઢીને વધારે ફટાકડા પણ ફોડવામાં આવ્યા છે. અને ભાઈ, હું હું મીડિયા તરફથી એ કહેવા માંગુ છું, હું મારા મકાનમાં ખુશ છું. હું એ લોન લઈને મકાન ભેગી થઈ છું. હજુ મને રહેવા છ મહિના થયા છે. મારે કોઈ રીડેવલપમેન્ટમાં કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં અને મકાન મારે નથી પડાવવું.
ઓકે ઓકે
અને પડાવવા બી હોય તો સરકાર માન્ય જે રીતના અમારા મકાન છે, જે રીતના અમારા હક છે, એ રીતના અમને બાંધકામ જોઈએ.
ઓકે, પૂછી લો બિપિનભાઈ.
મીડિયા વાળાને રોકો બી ગુનો છે.
ચલો, હવે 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 પૂછી લો. હા, કરી લો, લઈ લો સવાલ, લઈ લો, હું લઈ લઉં. ચલો ચલો, વાંધો નહીં, લઈ લો, માઇક રાખી દો અમને, પૂછો, ઓપ્શન પૂછી લો.
પાંચસો મીડિયા વાળા ઉભા છે. પરાણે કરાવે રૂપિયા ખાવા છે.
બોલો.
તમારું નામ બતાવો. આના માટે બધા ભેગા થયા હતા.
બોલો સાહેબ, નામ?
મારું નામ સુબોધ છે અને અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચમાં કામ કરીએ છીએ.
ઓહો.
આજે બાપુનગરના વૈશાલીનગર હાઉસિંગ બોર્ડના જે મકાનો છે, ગુજરાત હાઉસિંગ, એમાં રીડેવલપમેન્ટના નામે બિલ્ડર અને એમના મળતિયા માણસો વારંવાર ત્યાંના સ્થાનિક રહીશોને હેરાન પરેશાન કરી રહ્યા છે અને ફોર્સ કરી રહ્યા છે કે રીડેવલપમેન્ટ માટે એ તૈયાર થાય.
ઓહો. હમ. ઓહો. હમ. હમ.
અહીંના વિસ્તારના રહીશો જેમના મકાનો છે, જેમણે વેચાણ દસ્તાવેજથી અને પાવર ઓફ એટર્નીથી મકાનો લીધા છે, એ લોકોની કોઈ જ માંગ નથી રીડેવલપમેન્ટની અને લોકો ના કહી રહ્યા છે, તેમ છતાં ડરાવી ધમકાવી એમની મરજી વિરુદ્ધ રીડેવલપમેન્ટના નામે એમને તૈયાર કરવામાં આવી રહ્યા છે.
હમ. હમ.
એટલે આજે બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે જે લોકોને ડરાવવામાં અને ધમકાવવામાં આવ્યા છે એ લોકો એમની રજૂઆત લઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને મળ્યા છે.
હમ. હમ.
અને આગામી દિવસોમાં જો બિલ્ડર અને એમના મળતિયા માણસો આ પ્રવૃત્તિ ગેરકાયદેસર બંધ નહીં કરે તો એમના વિરુદ્ધ ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બિલ્ડર આ જે પ્રવૃત્તિ છે, રીડેવલપમેન્ટ નથી જોઈતું તેમ છતાં પરાણે થોપી રહ્યા છે, એ તાત્કાલિક અસરથી બંધ કરી દે, એ આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ.
હમ. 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 બરાબર.
અને અમને જાણવા મળ્યું છે કે જબરજસ્તી સહયો કરાવીને ધાક ધમકીને એવું આલે છે ઘરે જઈ જઈ.
એવી ઘણા બધા અહીંયા ઉપસ્થિત જે રહીશો છે એમની રજૂઆત છે અને એના માટે અમે પોલીસમાં અરજી પણ આપી છે. એટલે જે લોકોએ પરાણે એમના મરજી વિરુદ્ધ આ રીતે લખાણ કરાવ્યું છે એ ગેરકાયદેસર છે અને એનું કોઈ મૂલ્ય રહેતું નથી.
હમ.
એટલે તાત્કાલિક અસરથી બિલ્ડર અને એમના મળતિયા માણસો આ પ્રવૃત્તિ બંધ કરે અને લોકોને ડરાવી અને ધમકાવવાનું બંધ કરે.
કયા પોલીસ સ્ટેશનમાં અરજી આપી તમે?
બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે.
કોને આપી તમે?
પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ ચૌધરી સાહેબ હાજર હતા.
ત્યાં રૂબરૂમાં વાતચીત કરી તમે?
હા, રૂબરૂમાં મળ્યા છીએ અને દરેકે જેમની જે પણ રજૂઆત હતી એ સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે અને પોતે એમણે જઈને ફરિયાદ લખાવી છે.
બાપુનગર પોલીસ સ્ટેશનથી સાહેબનું શું કહેવામાં આવ્યું પછી તમને?
બાપુનગર પોલીસ સ્ટેશન ના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે એમના જ્યુરિસ્ડિક્શનમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાનું આવે છે, એટલે એમણે એવી પાકી બાંહેધરી આપી છે કે જે પણ અસામાજિક તત્વો આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ છે એમની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર પડશે તો ધરપકડ પણ કરવામાં આવશે.
હમ હમ. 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 ઓકે, બરાબર.
પેલા.